હેલો ગાઈઝ, આજ અમે આવ્યા છીએ Sihor Gautmeshwer Mahadev પાસે, જ્યાં ઘણા સમયથી કચરો અને પ્લાસ્ટિકના બહુ કચરો આમ ફેલાઈ ગયો હતો. તેને ઘણા સમયથી વિચાર હતો અમે સાથી મિત્રો દ્વારા કે આપણે સાફ સફાઈ કરીએ અને આપણે જે એરિયાને છે ક્લીન બનાવી નાખીએ. તો આજે અમે 5-6 મિત્રો સાથે મળીને એક એવું કદમ ઉઠાવ્યું છે કે જેથી કરીને જે પ્લાસ્ટિકનો કચરો જે ઇધર ગમે ત્યાં ફેંકી દે છે લોકો, એને સાફ સફાઈ કરીને આપણે એક સારામાં સારું ઉદાહરણ પૂરું પાડવું હતું, એક સંદેશ પૂરો પાડવો હતો. રુદ્રભાઈ, કચરો જો, કચરો જો મિત્રો, આપણે Sihorની જનતા જો, પણ અમે બધા મહેનત કરી રહ્યા છીએ. તમારા સપોર્ટ અને થી જોઈએ છીએ, તમારા બધાના સપોર્ટથી જો અમારા મિત્રો અમે આ સેવાનું કાર્ય કરી રહ્યા છીએ. જો આપણે Gautmeshwarને ક્લીનઅપ કરવાનું આપણે એક મિશન ચાલુ કર્યું છે. મિત્રો આમ જોઈ લો, હમણાં મેળો જો આઠમનો, સાતમ આઠમમાં મેળો જો Gautmeshwarમાં બહુ કચરો બધા વેસ્ટમાં નાખ્યો હતો. અહીંયા બધા ગમે ત્યાં પ્લાસ્ટિકના રેપર છે, બોટલો છે પાણીની, સોડાની બોટલ છે, કોલ્ડ ડ્રિંક્સની છે, બધી આમ ગમે ત્યાં જ્યાં જગ્યા ત્યાં મળે. જો બધું સાફ સફાઈ ઝુંબેશ ચાલુ છે. અહીંયા ગમે પ્લાસ્ટિકના રેપર સિવાય કાંઈ દેખાતું જ નથી. ડોડિયા નથી ને?
અમારે એક છોકરી હતી, નામ નાકર હતી.
હા, થોડોક રેસ્ટ કરી લઈએ. અમારા ધ્રુવરાજભાઈ છે, થોડો નાસ્તો ને લઈને આવ્યા છીએ, થોડા બોડા નાસ્તો ને લઈને આવ્યા છીએ.
અંદરની સાઈડ.
ના ના, જેને ખાવું હોય થોડો થોડો.
અરે એમાં મજા આવશે.
એમાં મજા આવે પાથરવામાં.
જોઈ લો, આટલો બધો કચરો ભેગો થઈ ગયો છે. એટલા કમસે કમ ગણીએ ને 70 થી 80 કિલોનો કચરો છે ટોટલ. હજી તો આ એક જ એરિયામાં થયો છે. આ આઈ લવ Sihor વાળો એરિયો છે ને આપણે લાઈનનો. હજી તો આપણે આગળ જવાનું છે, આપણે ડેમ સાઈડ. આપણે ઉપરની સાઈડ આવી ગયા છીએ, જ્યાં સાતમ આઠમમાં જે સૌથી વધારે જે નાસ્તાની લારીઓ હતો ત્યાં બહુ વધારે પડતો પ્લાસ્ટિકનો કચરો જે વધારે છે. જોઈ લો તમે વિડીયોમાં જોઈ લો, બધા યુવાનો આપણે પ્લાસ્ટિકનો કચરો જેટલો પણ કચરો છે ને આપણે બધું એકઠો કરીને એક સાથે નિકાલ કરી નાખશું એક સાથે. જોઈ લો.
થાકડો એટલો લાગે છે, કચરો બહુ છે એટલો બધો વધારે પડતો. સમય પણ જોઈએ આ માટે, સાફ સફાઈ માટે ફૂલ. તો અમે બને એટલા તે પ્રયત્નો કરી રહ્યા છીએ અત્યારે. જેટલું બને એટલું અમે 5-6 જણા સાથે જે સાથી મિત્રો બધા મહેનત કરી રહ્યા છીએ. આપણી જે ગૌતમેશ્વર તળાવ છે, આપણે Sihorનું ઘરેણું કહી શકાય, એને સાફ કરવા માટે. જો કચરો, જો કચરો બધું એક એક એકઠો કરી રહ્યા છીએ ધીમે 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 ધીમે.